જો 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 દેખો થઈ ગયો જો ભાઈ.
ડરનો ધુવાડા નીકળ્યા.
રિપેર નહીં થાય તારા બાપ લ્યો.
તો શું કે યુટ્યુબ ફેમિલી મજામાં? ફરીથી તમારું બધાનું એક આપણા નવા બ્લોગમાં સ્વાગત છે. થોડો કાગો રાખી મોબાઈલ, કેમ કે ગોંડલની બજારમાં રખડીને તો થોડુંક આમ શરમ આવે બ્લોગ શૂટ કરતા. આ રીતે કંઈક રખડતો હોય ને, હવે કોકના વીડિયો ન ઉતારે, કોક માય છે. હમણાં બે જણા અહીં ભેગા થાય એમ હે, આગળ હેરા છે એની પાસે.
એ દીપા, હા દીપો, દીપો, આશીષ ઠાકોર, દિલીપ ઠાકર આવી જાય.
હાલો એક રાખો, બ્લેક શર્ટ પહેરવો આપણે.
આશુતોષ ઠાકોર.
એમાં કઈ નતો હું ખોટું નીકળે. This is my friend is Rona. વાહ રોનકા વાહ, આમાં ફૂડ ઝોનમાં વાહ સુડલા વાહ. આમાં એક પૈસા છે ને મારી પાસે. ફરીથી તમારું બધાનું નવા બ્લોગમાં સ્વાગત છે. જો અમારા આજના કારનામા કેવા છે. હું ઓર્ડર દીધું સરખું દેજો તમે. અમારા કારનામા જો આગળ આગળ નવરા થઈ પછી ભાગી ગઈ. જો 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 દેખો થઈ ગયો જો ભાઈ. ક્યાંય જાઓ ત્યાં તો હફણા રહ્યો. સેલ્ફ સર્વિસ જો હે શું થયું? કઈ વાંધો ના, અમે કતે ગામના ચાલુ. ભાઈ ભાઈ જોજો સુધી ખાવાની સ્ટાઇલ જો એનો. કઈ વાંધો ના, એક વાર આવો ક્યારેક તમે ટપકો થઈ લો. સુજીતભાઈ જો એને શરમ શરમ બહુ આવે. આટલા નિયમોનું પાલન કરે જો આ લોકો. અહીં ચોખ્ખું લખ્યું હે કે બોટલ ભરવાની સખત મનાઈ છે, તોય આ ભાઈ ભરે છે. તમને ભાઈ કઈ શરમ આવતી નથી? આવા લોકો હે. સમજો
તારે કરતા હારા છે.
આ જગ્યા કેવી હે ને,
આ કોકને આવવા દે પછી ઉતાર.
કોકને આવવા દઉં, ટ્રાય મારી હલો કોક આવી. સિંગ બોલાવે એમ તો સિંગ બોલાવે એમ તો સિંગ ખાલી એમ તો જ છે. તો હરખો લાવે મસાલો મસાલો શું લે લે.
હવે તો હારો જાય છે નીકળે.
ડિગ્રી એમ જ લાગે. This is Ronak Parmar. આવડો આમ ભરી ગયો. હરખો જો. આ રહ્યો રોનકો જો. હા, તો અમારા બ્લોગમાં પડી ગઈ છે સાંજ ને સાંજ પડી ગઈ તો સીધું ઘરે ભાઈ આવી ડાયરેક્ટ ગોંડલથી ડાયરેક્ટ ઘરે.
માસ્ટર માસ્ટર એક નહીં, દસ વાળી મળે, બીજું કાંઈ ન મળે.
દહ વાડી જ મળે ભાઈ.
કારીગર થઈ ગયા.
હા લે,
અમે શીખી છીએ. બસ ને.
ડરનો ધુવાડા નીકળ્યા.
રિપેર નહીં થાય તારા બાપ, લ્યો.
હા થઈ ગયો, હાલ થયો, લીટર ઓછા થયા. તો મિત્રો જો આજનો વ્લોગ અહીં કણે લગભગ પાંચેક મિનિટ જેવો થાય. આ વ્લોગ આપણે હવે પૂરો કરવાનો છે, કે અત્યારના વાગી ગયા લગભગ અગિયાર જેવું થઈ ગયું છે. ગામમાં હું ગયો ને કીધું આ વ્લોગ તો પૂરો કરી દઈએ હવે. કાંઈ વાંધો નહીં, મળીએ પાછા એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. તો મળીએ પાછા એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. હું બાય બાય જ કહું. હા, હું જો ચેનલમાં નવા હું હા એક વાત સમજાતી નથી યાર, એક વાત મને ન સમજાતી. હવે તમારી સામે જોયું કે આ મારો વ્યૂ કેમ નથી આવતા, વિડીયો જોવાવાળા કેમ ઘટી ગયા? હા વાંધો નહીં, હું હે ને થોડોક મોબાઈલ આગળ લઈ લઉં. કાંઈ વાંધો નહીં, મળીએ. બહુ એક્ટિંગ નથી કરવી, પછી કે કે અત્યાર સુધી હું બોલે એકલો એકલો. કાંઈ વાંધો નહીં, આપણો વ્લોગ પૂરો કરી નાખી. મળીએ પાછા એક નવો વ્લોગ સાથે.